માટે અપહરણ કરી નગ્ન કરી વિડીયો બનાવી વિડીયો વાયરલ કરવાની ધમકી આપવાના બનાવની ફરિયાદ વારસા પોલીસ મથકમાં નોંધાઈ છે વડોદરા શહેર પોલીસના વારસા પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાઈ છે જેમાં પાનનો ગલ્લો ચલાવતા અજય આહુજા નામના વ્યક્તિનું અપહરણ કરી તેને પાસે લઈ જઈ નગ્ન કરી તેનો વિડીયો છ લાખ રૂપિયા ખંડણી ન આપે તો વાયરલ કરવાની ઉલ્લેખ છે સમગ્ર મામલે ભોગ બનનાર અજય આહુજા એ પોતાની સાથે થયેલી આ ઘટના વર્ણવી હતી અને પોલીસ ફરિયાદ આપ્યા બાદ પોલીસે તરત જ કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું પોલીસ કામગીરીની સરાહના પણ કરી હતી થોડા દિવસ અગાઉ જે આપણા ફરિયાદી છે તેમની પાસેથી ખંડણીના રૂપે છ લાખ રૂપિયા માંગવામાં આવ્યા હતા જેમાં ઘટના એવી બની હતી કે જે ફરિયાદ કરનાર છે તેઓ રસ્તા પર ઊભા હતા અને ત્રણ આરોપીઓ ઓમપ્રકાશ ઉર્ફે ઓમબી પંજાબી રાકેશ ભોજાણી અને શૈલેષ ઉર્ફે છોટુ પટેલ નાઓ એક ગાડીમાં તેમની પાસે આવ્યા તેમને લાફા માર્યા અને તેમને ગાડીમાં બેસાડીને થોડા હાઈવે પર દૂર લઈ ગયા અને ત્યાં તેમનું માનહાનિ થાય તેવો એક વિડીયો બનાવવામાં આવ્યો અને વિડીયો વાયરલ કરવાની લાલચ વાયરલ કરવાની ધમકી આપીને તેમની પાસેથી છ લાખ રૂપિયાની ખંડણી કરવામાં આવી હતી જેમાં જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે ખંડણીમાં એમણે એવું કારણ આપ્યું છે તું કંઈ પણ કામ ધંધો કરે ત્યારે અહીંયા આ વિસ્તારમાં રહેવું હોય તો તારે પૈસા આપવા પડશે અને એ સિવાય એનો જે વિડીયો વાયરલ વિડીયો ઉતારવામાં આવ્યો તો એ વિડીયો વાયરલ ન કરવા માટે પૈસાની માંગણી કરવામાં આવી માનહાનિ થાય એક એક વિડીયો બનાવો તે બાબતે ઊંડાણમાં તપાસ ચાલી રહી છે ફરિયાદી કોઈ નાના મોટા ધંધા કરે છે બી એનએસની કલમ લગાવવામાં આવી છે ત્રણસો આઠ બે એકસો ઓગણીસ એકસો પંદર ત્રણસો એકાવન ત્રણસો બાવન અને ચોપન કારણ કે ત્રણ આરોપીઓ છે એકબીજાની મદદગારીમાં છે એટલા માટે અને આ સિવાય આઈટી એક્ટ સિક્સટી સિક્સ ઇ પણ એડ કરવામાં આવી છે ત્રણે આરોપીને અમે પકડી પાડેલ છે અને ધરપકડ અને અટક કરવાની જે ઓફિશિયલ કાર્યવાહી છે ચાલી રહી છે